નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sarthi Support ના ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજના આ વિડીયોની અંદર ધોરણ 12 અર્થશાસ્ત્ર વિષયના વિભાગ એની અંદર જે પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવા વિકલ્પો છે, એવા એમસીક્યુ ક્વેશ્ચન આજે આપણે જવાબ સાથે જોવાના છીએ. જો તમે આ વિડીયો યુટ્યુબ ઉપર જોતા હોય તો આપણા પેડ ક્લાસની અંદર જોડાવ હોય તો તમે Sarthi Support ડિજિટલ ક્લાસ ઉપરથી જોઈન થઈ શકશો, અને જો એપ્લિકેશન ઉપર જ વિડીયો જોતા હો તો તમે અહીંયા જે વ્યૂનું ઓપ્શન છે, ટૂંકમાં ક્લાસ ચાલુ થાય ત્યાંથી પીડીએફ ડાઉનલોડનું ઓપ્શન પણ તમને ત્યાંથી મળી જશે. સૌથી પહેલાં અહીંયા આપણે જેટલા પણ એમસીક્યુના લીધા છે એ બધા એમસીક્યુ અગાઉની પરીક્ષામાં ઘણા બધા પૂછાઈ ગયા હોય અને અમુક પ્રશ્ન પૂછાવાની શક્યતા ધરાવતા હોય, આવા 110 જેટલા એમસીક્યુ છે એનો અહીંયા આપણે સમાવેશ કરેલો છે. જોઈએ આપણે જવાબ સાથે જોવાના છે. આકૃતિ છે એ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે? આકૃતિ છે એ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે? તો જવાબ આવશે અસતત, ઓપ્શન નંબર બી. અસતત પ્રકારની જે વિતરણ માટે છે એ આકૃતિ દોરાય છે. ત્યાર પછીનો બીજો પ્રશ્ન છે, આલેખ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે? તો આલેખ છે એ સતત પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે. આકૃતિ હોય તો અસતત માટે અને આલેખ હોય તો સતત માટે. ત્યાર પછી ત્રીજો ક્વેશ્ચન છે, આર્થિક માહિતી અંગેની ડેટા સીડી કોણ તૈયાર કરે છે? આર્થિક માહિતી અંગેની ડેટા સીડી કોણ તૈયાર કરે છે? જવાબ આવશે ઓપ્શન નંબર સી, પ્રયોગશાળાઓ, સંશોધન કેન્દ્રો, સરકાર વગેરે. પ્રશ્ન નંબર 4, જ્યારે સ્તંભ આકૃતિના દરેક સ્તંભના મૂલ્યને એકથી વધારે પેટા વિભાગમાં વહેંચવામાં આવે, જ્યારે સ્તંભના આકૃતિના દરેક મૂલ્યને એકથી વધારે પેટા વિભાગમાં વહેંચવામાં આવે ત્યારે કઈ આકૃતિ બને? તો જવાબ આવશે ઓપ્શન નંબર સી, વિભાજિત સ્તંભ આકૃતિ. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 5, નીચેનામાંથી કોનો સમાવેશ આલેખના પ્રકારમાં થતો નથી? તો ચિત્રાકૃતિ છે એ જવાબ આવશે. જવાબ આવશે ઓપ્શન નંબર ડી, ચિત્રાકૃતિ છે એનો સમાવેશ આલેખના પ્રકારમાં ના થાય. ત્યાર પછી આગળ વધીએ, પ્રશ્ન ક્રમાંક 6, 2011ની વસ્તી ગણતરી મુજબ કેટલા ટકા વસ્તી ગ્રામ્ય વિસ્તારમાં વસે છે? તો 2011ની ડેટાની અનુસાર આપણે વાત કરીએ તો 68.8, મતલબ કે 68.8% જેટલા લોકો છે એ ગામડામાં વસવાટ કરે છે. એના પછીનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 7, વર્ષ 2014-15ના અંદાજ મુજબ ખેતી ક્ષેત્રમાં રોજગારી મેળવતા લોકોનું પ્રમાણ કેટલું હતું? તો 2014-15નો ડેટા એવું કહે છે કે ભાઈ સાહેબ 49 જેટલા ટકા લોકો છે એ હજી ખેતી ઉપર આધારિત છે, ખેતીમાંથી પોતાની રોજગારી પ્રાપ્ત કરે છે 2014-15ના ડેટા પ્રમાણે. ત્યાર પછી પ્રશ્ન ક્રમાંક 8 જોઈએ. ભારતમાં કૃષિ સંશોધન કરતી સંસ્થા કઈ છે? ભારતમાં કૃષિ સંશોધન કરતી સંસ્થા કઈ છે? જવાબ આવશે ઓપ્શન નંબર એ, ICAR. ત્યાર પછીનો પ્રશ્ન, પ્રશ્ન ક્રમાંક 9, ભારતમાં આધુનિક ખેતીની શરૂઆત કયા વર્ષથી થઈ? તો ભારતમાં 1966થી આધુનિક પ્રકારની ખેતીની શરૂઆત થઈ, એટલે જવાબ આવશે બી. ત્યાર પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કોનો સમાવેશ કૃષિ ક્ષેત્રના સંસ્થાકીય પરિબળોમાં થાય છે? નીચેનામાંથી કોનો સમાવેશ કૃષિ ક્ષેત્રના સંસ્થાકીય પરિબળોમાં થાય છે? જવાબ આવશે સી, ગ્રામીણ સમાજ વ્યવસ્થા. એના પછી 11 નંબરનો ક્વેશ્ચન છે, વર્ષ 2011-12માં ઔદ્યોગિક ક્ષેત્રે રોજગારીનું પ્રમાણ કેટલું હતું? તો 2011-12ની અંદર 24.3% જેટલા લોકો છે એ પોતાની રોજગારી ઔદ્યોગિક ક્ષેત્રમાંથી પ્રાપ્ત કરતા, એટલે જવાબ આવશે સી, 24.3%. પ્રશ્ન નંબર 12, ભારતમાં વિશિષ્ટ આર્થિક વિસ્તારનો અમલ કયા વર્ષથી થયો? તો જવાબ આવશે ઓપ્શન નંબર સી, 2000ના વર્ષથી. ત્યાર પછીનો પ્રશ્ન ક્રમાંક 13, મૂડીરોકાણના કદના આધારે ઉદ્યોગના કેટલા પ્રકાર પડે? તો કે સાહેબ મૂડીરોકાણના કદના આધારે ઉદ્યોગો છે ને 5 પ્રકારમાં વહેંચી શકાય. જવાબ આવશે બી, 5 પ્રકાર. ત્યાર પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 14, ટચુકડા ઉદ્યોગમાં મૂડીરોકાણની મર્યાદા કેટલી હોય? તો જવાબ આવશે 25 લાખ. શું જવાબ આવશે? 25 લાખ. ત્યાર પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 15, રેલવે કયા પ્રકારના ઉદ્યોગનું ઉદાહરણ છે? રેલવે કયા પ્રકારના ઉદ્યોગનું ઉદાહરણ છે? તો આની અંદર જે જવાબ છે એ જવાબ આવશે ખાતાકીય ઉદ્યોગ. જવાબ શું આવશે? ખાતાકીય ઉદ્યોગ. ત્યાર પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 16, કયા ઉદ્યોગમાં મૂડીરોકાણની મર્યાદા 25 લાખ સુધીની હોય? હજી આની પહેલાં જ આ પ્રશ્ન રિપીટ થયો હતો, તો જવાબ આવશે ટચુકડા ઉદ્યોગ. શું જવાબ આવશે? ટચુકડા ઉદ્યોગની અંદર મૂડીરોકાણની મર્યાદા છે ને એ 25 લાખ સુધીની હોય. એના પછી પ્રશ્ન નંબર 17, અગરબત્તી ઉદ્યોગ એ કયા પ્રકારના ઉદ્યોગનું ઉદાહરણ છે? તો અગરબત્તી બનાવવી હોય તો એના માટેનું શ્રેષ્ઠ એક્ઝામ્પલ છે ગૃહ ઉદ્યોગ, એટલે જવાબ આવશે એ, ગૃહ ઉદ્યોગ. ત્યાર પછી આગળનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 18, 2014માં વિશ્વમાં માનવ વિકાસ આંકની દ્રષ્ટિએ ભારતનો ક્રમ કેટલામો હતો? તો ભારત છે ને 130માં ક્રમાંકે હતું, એટલે જવાબ આવશે ડી. 2014માં માનવ વિકાસ આંકની દ્રષ્ટિએ ભારત 130મા નંબરે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, 2014માં માનવ વિકાસ અહેવાલ મુજબ ભારતની માથાદીઠ આવક કેટલી હતી? ડોલરમાં આપેલી છે, તો $5497 છે એ 2014ની અંદર માનવ વિકાસ અહેવાલની અંદર ભારતની માથાદીઠ આવક ડોલરની અંદર દર્શાવેલી છે. ત્યાર પછી 20 નંબરનો ક્વેશ્ચન છે, દેશના આર્થિક વિકાસમાં વધારો થવાથી રાષ્ટ્રીય આવકમાં કયા ક્ષેત્રનો ફાળો ઘટે? તો ખેતી ક્ષેત્રનો ફાળો છે એ વધે. જો દેશનો આર્થિક વિકાસ થાય અને રાષ્ટ્રીય આવક વધે તો એમાંથી ખેતીનું ઉત્પાદન ઘટતું જાય, ખેતી ક્ષેત્રે જે આવક પ્રાપ્ત થતી હોય એ ઓછી થાય. ત્યારબાદ પ્રશ્ન ક્રમાંક 21, માનવ વિકાસ આંકનું મહત્તમ મૂલ્ય કેટલું હોય? તો જવાબ આવશે 1. 0થી 1ની વચ્ચે હોય, એટલે મહત્તમ એટલે વધારેમાં વધારે 1 હોય. એના પછી 22મો ક્વેશ્ચન છે, આર્થિક વૃદ્ધિનો પ્રશ્ન મુખ્યત્વે કેવા રાષ્ટ્રના પ્રશ્ન સાથે સંકળાયેલો છે? તો જવાબ આવશે વિકસિત. આર્થિક વૃદ્ધિનો પ્રશ્ન મુખ્યત્વે કેવા રાષ્ટ્રના પ્રશ્ન સાથે સંકળાયેલો છે? જવાબ આવશે વિકસિત. ત્યાર પછી 2014માં માનવ વિકાસ આંકની દ્રષ્ટિએ વિશ્વમાં પ્રથમ સ્થાન કયો દેશ ધરાવતો? જવાબ આવશે પ્રથમ નંબરે છે ને નોર્વે હતો, એટલે ઓપ્શન નંબર બી જવાબ આવશે. એના પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 24, રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર અથવા વસ્તુઓ અને સેવાઓના કુલ ઉત્પાદનના પ્રમાણમાં થતો વધારો એટલે આર્થિક વૃદ્ધિ. આ વ્યાખ્યા કોણે આપી? જવાબ આવશે હેન્સે. કોણે આપેલી છે? હેન્સે. એના પછી 25મો ક્વેશ્ચન, સતત અને સર્વગ્રાહી ભાવ વધારાની સ્થિતિમાં નાણાંના મૂલ્ય ઉપર અસર પડે. કઈ અસર પડે? તો કે ભાઈ મૂલ્ય છે ને ઘટે. સતત અને સર્વગ્રાહી ભાવ વધારાની સ્થિતિમાં નાણાંના મૂલ્ય ઉપર શું અસર પડે? તો કે ભાઈ અહીંયા નાણાંના મૂલ્ય ઉપર જે અસર પડે છે એ અસર પડે નાણાંનું મૂલ્ય ઘટે. ત્યારબાદ પ્રશ્ન ક્રમાંક 26, સરકાર કાયદા દ્વારા ભાવની અંદર વધારો અટકાવે તો એ ભાવ વધારો કયા પ્રકારનો ફુગાવો કહેવાય? તો એનો જવાબ આવશે દાબેલો ફુગાવો. સરકારે કાયદા દ્વારા વધતા ભાવોને અટકાવ્યા હોય તો એ ભાવો કયા પ્રકારનો ફુગાવો કહેવાય? તો જવાબ આવશે દાબેલો ફુગાવો. એના પછી ચોખા આપીને કાપડ મેળવવાની આર્થિક વ્યવસ્થા કયા નામે ઓળખાતી હતી? તો જવાબ આવશે ઓપ્શન નંબર સી, સાટા પ્રથા. ત્યારબાદ 28મો ક્વેશ્ચન છે, ફુગાવાના મુખ્ય કારણો કેટલા છે? તો ફુગાવાના મુખ્ય બે કારણો છે. કેટલા કારણો છે? તો કે સાહેબ ફુગાવાના મુખ્ય બે કારણો.
એના પછી 29મો ક્વેશ્ચન છે, ખાલી જગ્યા ફુગાવાને સંપૂર્ણપણે નાણાકીય ઘટના માને છે. ખાલી જગ્યા ફુગાવાને સંપૂર્ણપણે નાણાકીય ઘટના માને છે. તો જવાબ આવશે નાણાવાદીઓ છે એ ફુગાવાને સંપૂર્ણપણે નાણાવાદી ઘટના માને છે. એના પછીનો ક્વેશ્ચન, ફુગાવો એ કેવી ઘટના છે? તો ફુગાવો છે ને એ નાણાકીય ઘટના છે. કેવી ઘટના છે? નાણાકીય ઘટના. મતલબ કે 30 નંબરના પ્રશ્નમાં જવાબ આવશે એ નાણાકીય. પ્રશ્ન ક્રમાંક 31, ભારતમાં વેપારી બેંકોમાં મોટા ભાગે કેટલા પ્રકારની થાપણો હોય? તો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, 3 પ્રકારની થાપણો વેપારી બેંકોમાં જોવા મળે છે. એના પછી 32મો ક્વેશ્ચન છે, ટૂંકા ગાળાનું ધિરાણ સૈદ્ધાંતિક રીતે કેટલા સમયગાળા માટેનું હોય? તો ટૂંકા ગાળાનું ધિરાણ જે છે ને 1 વર્ષ સુધીનું હોય. જો 1 વર્ષ સુધીનું ધિરાણ હોય તો એ ટૂંકા ગાળાનું ધિરાણ કહેવાય. એના પછી આરબીઆઈ અન્ય બેંકો પાસેથી અત્યંત ટૂંકા સમયનું ધિરાણ લે તેના દરને શું કહેવાય? તો એને કહેવાય રિવર્સ રેપો રેટ, જેની અંદર આરબીઆઈ છે ને બેંકો પાસેથી પૈસા લે, ટૂંકમાં બેંકોવાળા જે પૈસા છે આરબીઆઈને આપે લોન તરીકે, તો આને રિવર્સ રેપો રેટ કહેવાય. અને બેંકો આરબીઆઈ પાસેથી પૈસા લે તો આને રેપો રેટ કહેવાય. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, વિશ્વમાં સૌપ્રથમ કયા દેશમાં બેંકોની સ્થાપના થઈ હતી? તો સ્પેન નામનો દેશ છે, સ્પેન નામના દેશની અંદર વિશ્વની સૌપ્રથમ બેંક છે એની સ્થાપના થઈ હતી. આરબીઆઈની સ્થાપના ખાલી જગ્યા વર્ષમાં થઈ હતી. જવાબ આવશે ઈસવીસન 1935, એની અંદર આરબીઆઈની સ્થાપના થયેલી. એના પછી 37મો ક્વેશ્ચન છે, ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચે ગ્રામ્ય ક્ષેત્રે વ્યક્તિને ખોરાકની અંદર ન્યૂનતમ ઓછામાં ઓછી દૈનિક કેટલી કેલરી નક્કી કરેલી છે? તો જવાબ આવશે ઓપ્શન નંબર એ, 2400 કેલરી. ત્યાર પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 38, વર્ષ 2013માં ભારતમાં સૌથી ઓછી ગરીબી કયા રાજ્યમાં જોવા મળી હતી? તો સૌથી ઓછી ગરીબી છે એ ગોવામાં જોવા મળી હતી, એટલે જવાબ આવશે ઓપ્શન નંબર ડી, ગોવાની અંદર સૌથી ઓછી ગરીબી જોવા મળી હતી. એના પછીનો ક્વેશ્ચન છે, વર્ષ 2011-12ના અંદાજ મુજબ 30થી 40%ની નિરપેક્ષ ગરીબી છે એ શ્રેણીના નીચેનામાંથી કયા રાજ્યનો સમાવેશ થાય? તો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, ઓડિશા. એના પછી ક્વેશ્ચન નંબર 40, ભારતમાં વર્ષ 2014થી 16ના સમયગાળામાં કુપોષિત વ્યક્તિઓનું ટકાવારીમાં પ્રમાણ કેટલું હતું? તો ઓપ્શન નંબર બી, 15.2% વ્યક્તિઓ છે એ કુપોષણનો ભોગ બનેલા હતા. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, Indian Council of Medical Research દ્વારા શહેરી ક્ષેત્રમાં ગરીબી રેખા નક્કી કરવા માટે કેટલી કેલરી નક્કી કરેલી છે? તો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, 2100 કેલરી શહેર માટે અને ગામડા માટે 2400. કેટલી? તો કે સાહેબ ગામડા માટે 2400. એના પછીનો ક્વેશ્ચન છે, આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે નિરપેક્ષ ગરીબી નક્કી કરવાનું 2015ના વર્ષનું દૈનિક આવકનું ધોરણ કેટલું હતું? તો જવાબ આવશે 1.90 ડોલર.
ભારતમાં કઈ પંચવર્ષીય યોજનાથી ગરીબી નાબૂદી માટેની વ્યવસ્થા હેઠળ ખાસ કાર્યક્રમ અને યોજનાઓ શરૂ કરવામાં આવી હતી? જવાબ આવશે પાંચમી જે પંચવર્ષીય યોજના છે એ જવાબમાં આવશે. પ્રશ્ન નંબર 44, ખાલી જગ્યા વર્ષમાં રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી કાનૂન મતલબ કે નરેગા નામના યોજના છે એમની મંજૂરી કરવામાં આવી હતી, મંજૂર કરવામાં આવી હતી. જવાબ આવશે ઓપ્શન નંબર બી, 2005ની અંદર રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી કાનૂન છે એ મંજૂર થયો હતો. એના પછી અસરકારક માંગના અભાવના કારણે કયા પ્રકારની બેરોજગારી સર્જાય? જવાબ આવશે ઓપ્શન નંબર બી, ચક્રીય પ્રકારની બેરોજગારી છે એ અસરકારક માંગના અભાવના કારણે જોવા મળે છે. એના પછી ક્વેશ્ચન નંબર 46, પ્રચ્છન્ન બેરોજગારી એની સીમાંત ઉત્પાદકતા ખાલી જગ્યા પ્રકારની હોય તો કે ભાઈ પ્રચ્છન્ન બેરોજગારીમાં કોઈ પણ પ્રકારની ઉત્પાદકતા ન થાય, એટલે જવાબ આવશે ઓપ્શન નંબર સી, 0. બેરોજગારીની સમસ્યાના અભ્યાસ અર્થે રચાયેલી સમિતિનું નામ શું હતું? જવાબ આવશે ભગવતી સમિતિ, ઓપ્શન નંબર ડી. ત્યાર પછી ક્વેશ્ચન નંબર 48 જોઈએ. કયા પ્રકારની બેરોજગારીની સીમાંત ઉત્પાદકતા શૂન્ય હોય? તો પ્રચ્છન્ન બેરોજગારી હજી હમણાં જ આવ્યો તો કે ભાઈ પ્રચ્છન્ન બેરોજગારી છે એની અંદર સીમાંત ઉત્પાદકતા કેટલી હોય? તો શૂન્ય હોય. પ્રશ્ન ફેરવીને પૂછાઈ શકે. એના પછી 49મો ક્વેશ્ચન છે, ફરજિયાત સ્વરૂપની બેરોજગારીનો વિચાર કયા શ્રમના પુરવઠાના સંદર્ભમાં કરવામાં આવે છે? તો જવાબ આવશે ઓપ્શન નંબર એ, ચક્રીય. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 50, ભારતમાં આર્થિક આયોજનનો પ્રારંભ કઈ સાલમાં થયો? તો વર્ષ હતું 1951, જેની અંદર ભારતની અંદર આર્થિક આયોજન છે એની પ્રારંભ અથવા તો શરૂઆત થઈ હતી. ભારતના કયા રાજ્યમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ વધારે છે? તો જવાબ આવશે કેરળ રાજ્યમાં, ઓપ્શન નંબર ડી. કેરળની અંદર મહિલાઓ અને પુરુષોનું પ્રમાણની વાત કરીએ તો 1000 પુરુષોની સરખામણીમાં મહિલાઓની સંખ્યા 1084 છે, એટલે વધારે છે ટૂંકમાં એમ. એના પછી 52મો ક્વેશ્ચન છે, સ્વતંત્રતા પછી ભારતમાં પહેલું વસ્તી ગણતરી પત્રક કઈ સાલમાં રજૂ કરવામાં આવ્યું હતું? તો ભારત આઝાદ થયો એના પછી 1951નું વર્ષ છે એમાં સૌથી પ્રથમ વખત વસ્તી ગણતરી થઈ હતી. એના પછી 53મો ક્વેશ્ચન છે, 2011માં ભારતમાં મૃત્યુદરનું પ્રમાણ કેટલું હતું? તો મૃત્યુદરનું પ્રમાણ હતું 7.1%. 55મો ક્વેશ્ચન છે, નાણાકીય વર્ષ 2014-15માં ભારતનો આયાત અને નિકાસમાં સૌથી વધારે ટકાવારી એટલે કે હિસ્સો વિશ્વના કયા દેશો, કયા પ્રદેશોમાં હતો? તો એશિયા છે, આની અંદર સૌથી વધારે ઇનપુટ એક્સપોર્ટ આયાત નિકાસનો વ્યવસાય ચાલતો. આજના સમયમાં વિદેશ વેપારનું કયું સાધન વધારે ગતિશીલ બન્યું છે? તો જવાબ આવશે નિયોજન શક્તિ, ઓપ્શન નંબર સી. એના પછી 57મો ક્વેશ્ચન છે, લેણદેણની તુલાના કેટલા પ્રકાર પડે? તો લેણદેણની તુલા છે ને એના સાહેબ બે પ્રકાર પડે. કેટલા પ્રકાર પડે? બે પ્રકાર પડે. એના પછી 58 નંબરનો ક્વેશ્ચન છે, વર્ષ 2011માં આશરે કેટલા ટકા વસ્તી શહેરોની અંદર વસવાટ કરતી? જવાબ આવશે 32%.
એના પછી ભારતના બંધારણે કઈ વય સુધીના બાળકોને પ્રાથમિક શિક્ષણ મફત અને ફરજિયાત ધોરણે પ્રાપ્ત થવું જોઈએ આવું કીધું છે? તો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, 6થી 14 વર્ષ સુધીના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ પ્રાપ્ત થવું જોઈએ આવી જોગવાઈ કરેલી છે. એના પછી ઓએનજીસી છે એની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? તો ઓએનજીસીની સ્થાપના છે એની 1959ની અંદર કરવામાં આવેલી. જવાબ આવશે ઓપ્શન નંબર ડી. એના પછી વીજળી ઉત્પાદનનું કયું માધ્યમ પ્રદૂષણ ફેલાવે? તો થર્મલ પાવર જે છે એ થર્મલ પાવર છે એ પ્રદૂષણ ફેલાવે, પણ એનાથી વિદ્યુત ઉત્પન્ન થાય. ત્યાર પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 62, ભારત સરકાર કુલ ખર્ચના કેટલા ટકા ખર્ચ આરોગ્ય ખર્ચ પાછળ કરે છે? તો જવાબ આવશે 4.4% ખર્ચ છે એ આરોગ્ય પાછળ ભારત સરકાર કરે છે, એટલે ઓપ્શન નંબર બી જવાબ આવશે. એના પછી જીવનની ભૌતિક ગુણવત્તા આંકનું મહત્તમ મૂલ્ય કેટલું હોય? તો જવાબ આવશે મહત્તમ મૂલ્ય છે એનું 100 હોય, ઓપ્શન નંબર ડી. એના પછીનો ક્વેશ્ચન છે, માંગમાં વૃદ્ધિ થવાના કારણે થતા ભાવ વધારાને કેવો ફુગાવો કહેવાય? તો માંગમાં વધારો થવાના કારણે થાય ને તો એને માંગ પ્રેરિત ભાવ વધારો કહેવાય. એના પછીનો પ્રશ્ન છે, 1 રૂપિયાની કાગળની નોટ ભારતમાં કોણ બહાર પાડે? તો જવાબ આવશે ભારત સરકારના નાણાં ખાતા દ્વારા 1 રૂપિયાની નોટ છે બહાર પાડવામાં આવે છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, વર્ષ 2014માં ભારતના અપેક્ષિત આયુષ્ય કેટલા વર્ષનું હતું? તો જવાબ આવશે 68 વર્ષ. એના પછી નવી ટેકનોલોજીને કારણે ઉદ્ભવતી બેકારીને કયા નામથી ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે ઘર્ષણજન્ય બેકારી, ઓપ્શન નંબર એ. એના પછીનો ક્વેશ્ચન છે 68 નંબરનો, કયા પ્રકારની ઉત્પાદન પદ્ધતિ રોજગારીમાં વધારો કરે? તો મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ છે એનાથી રોજગારીમાં વધારો થાય, એટલે જવાબ આવશે એ. એના પછી 69મો ક્વેશ્ચન છે, 1951માં ભારતમાં કેટલી વસ્તી હતી? તો 1951માં ભારતની વસ્તી છે એ 36.1 કરોડની હતી, જ્યારે સૌપ્રથમ વખત વસ્તી ગણતરી થઈ ત્યારે. પ્રશ્ન અગાઉ આવી ગયો છે, છતાં એક વખત રિપીટ કરી દઉં છું. પ્રશ્ન પૂછાય કે ભાઈ ભારતની અંદર સૌપ્રથમ વખત વસ્તી ગણતરી કયા વર્ષમાં થઈ હતી? તો જવાબ આવશે 1951માં થઈ હતી અને ત્યારે ભારતની વસ્તી 36.1 કરોડની હતી. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, ભૌતિક અને અભૌતિક વસ્તુઓ અને સેવાઓના આયાત નિકાસ મૂલ્ય શેમાં દર્શાવવામાં આવે? તો જવાબ આવશે લેણદેણ તુલામાં. એના પછીનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 71, મોટા પાયાના ઉદ્યોગોમાં મૂડીરોકાણ કેટલું હોય? તો જવાબ આવશે 10 કરોડ કરતાં જો મૂડીરોકાણ વધારે કરેલું હોય તો 10 કરોડ કરતાં વધારે મૂડીરોકાણવાળા ઉદ્યોગોને મોટા પાયાના ઉદ્યોગો કહેવાય.
એના પછી 72મો ક્વેશ્ચન છે, આર્થિક સુધારા કયા વર્ષમાં કરવામાં આવ્યા હતા? તો આર્થિક સુધારા છે એ વર્ષ 1991થી કરવામાં આવ્યા હતા. ઓપ્શન નંબર એ જવાબ આવશે. એના પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 73, 2014માં વિશ્વમાં માનવ વિકાસ આંકની દ્રષ્ટિએ ભારતનો ક્રમ કેટલામો હતો? તો ભારત છે ને 130મા ક્રમે હતું, એટલે જવાબ આવશે ઓપ્શન નંબર એ. એના પછી વસ્તુઓ અને સેવાઓના બદલામાં જે સર્વસ્વીકૃત છે આને નાણું કહેવાય, આ વ્યાખ્યા કોણે આપેલી? જવાબ આવશે રોબર્ટસન, ઓપ્શન નંબર સી. એના પછીનો ક્વેશ્ચન, કયો ખ્યાલ ગુણાત્મક છે? તો આર્થિક વિકાસનો જે ખ્યાલ છે એ આર્થિક વિકાસનો ખ્યાલ ગુણાત્મક છે, એટલે જવાબ આવશે ઓપ્શન નંબર એ. એના પછી શાખ સર્જનનું મુખ્ય કાર્ય કોણ કરે છે? તો શાખ સર્જનનું મુખ્ય કાર્ય છે ને એ વ્યાપારિક બેંક કરે, એટલે ઓપ્શન નંબર બી છે એની જવાબ આવશે. 77મો ક્વેશ્ચન, 2013ના અહેવાલ મુજબ ભારતમાં સૌથી વધારે ગરીબી કયા રાજ્યમાં હતી? તો સૌથી વધારે ગરીબી છે ને છત્તીસગઢમાં હતી, એટલે ઓપ્શન નંબર ડી જે છે એ જવાબમાં આવશે. કઈ બેરોજગારી નવી ઉત્પાદન પદ્ધતિ અને ટેકનોલોજીના આગમનથી સર્જાય છે? તો જવાબ આવશે ઘર્ષણજન્ય બેરોજગારી, ઓપ્શન નંબર સી. કયા દિવસને રોજગાર દિવસ તરીકે જાહેર કરવામાં આવેલો છે? તો જવાબ આવશે 2 ફેબ્રુઆરી છે, એ 2 ફેબ્રુઆરીને રોજગાર દિવસ તરીકે જાહેર કરેલ છે. એના પછી 80મો ક્વેશ્ચન છે, ભારતમાં સૌપ્રથમ વસ્તી ગણતરી કઈ સાલમાં થઈ હતી? ભારતમાં સૌપ્રથમ વસ્તી ગણતરી છે એ 1951માં થઈ હતી. એના પછી 2014માં વિશ્વની કુલ નિકાસોમાં ભારતનો ક્રમ કેટલામો હતો? તો જવાબ આવશે 19મો. અહીંયા 1871 ટીક કર્યો છે, જવાબ આવશે 1951. ભારતમાં સૌપ્રથમ ખનિજ તેલના ભંડારો કયા રાજ્યમાંથી પ્રાપ્ત થયેલા હતા? જવાબ આવશે ઓપ્શન નંબર સી, આસામ રાજ્યમાંથી. એના પછીનો ક્વેશ્ચન છે, આર્થિક વિકાસનો સાચો માપદંડ કયો છે? તો આર્થિક વિકાસનો સાચો માપદંડ છે એ માથાદીઠ આવકમાં થતો વધારો છે, એટલે ઓપ્શન નંબર ડી જવાબ આવશે. એના પછીનો પ્રશ્ન છે, 2014માં નોર્વેનો માનવ વિકાસ આંક કેટલો હતો? જવાબ આવશે 0.944, ઓપ્શન નંબર એ. 85મો પ્રશ્ન છે, વાસ્તવિક આવક કરતાં નાણાકીય આવક વધારે ઝડપથી વધે એને ફુગાવો કહેવાય, આ વ્યાખ્યા કોણે આપેલી? જવાબ આવશે ઓપ્શન નંબર સી, પીગુ. એના પછીનો ક્વેશ્ચન છે 86 નંબરનો, ભારતની મધ્યસ્થ બેંક કયા નામે ઓળખાય છે? જવાબ આવશે option number B, Reserve Bank of India, જેને આપણે આરબીઆઈ કહીએ છીએ. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન, તેંડુલકર સમિતિની ભલામણ મુજબ 2011-12 માટે શહેરી ક્ષેત્રની ગરીબી રેખા નક્કી કરવા માટે કેટલા રૂપિયા નક્કી કરવામાં આવેલા હતા? તો જવાબ આવશે 1000 રૂપિયા.
બેરોજગારીનો ખ્યાલ કોના સંદર્ભમાં સમજાવવામાં આવે છે? તો જવાબ આવશે સક્રિય શ્રમના પુરવઠાના આધારે. વિશ્વમાં સૌથી વધારે વસ્તી ધરાવતા દેશોમાં ભારત કયા ક્રમે આવે? તો કે ભાઈ ચીન પછી ભારત છે ને 2011ની વસ્તી ગણતરી પ્રમાણે બીજા ક્રમે આવે. એના પછી 90મો ક્વેશ્ચન છે, નાબાર્ડની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? તો નાબાર્ડની સ્થાપના છે એ 1982માં થઈ હતી, એટલે ઓપ્શન નંબર એ જે છે એ જવાબ આવશે. એના પછી ભારત સરકારે કઈ પંચવર્ષીય યોજનામાં ખેતી ક્ષેત્રના વિકાસ માટે વિકસાવી હતી? તો ખેતી ક્ષેત્રના વિકાસ માટે જવાબ આવશે પ્રથમ પંચવર્ષીય યોજના, ઓપ્શન નંબર ડી. એના પછી વર્ષ દરમિયાન દેશની ભૌતિક અને અભૌતિક આયાત નિકાસનું મૂલ્ય દર્શાવતા સરવૈયાને શું કહેવાય? એને લેણદેણની તુલા કહેવાય, ઓપ્શન નંબર સી. ત્યારબાદ ક્વેશ્ચન રિપીટ થયેલો છે, જીવનની ભૌતિક ગુણવત્તાનું મહત્તમ મૂલ્ય કેટલું હોય? તો કે સાહેબ મહત્તમ મૂલ્ય 100 હોય, એટલે જવાબ આવશે ઓપ્શન નંબર સી. એના પછી સરકારે કાયદા દ્વારા વધતા ભાવને અટકાવ્યો હોય તો એ ભાવ વધારો કયા પ્રકારનો કહેવાય? રિપીટ થયેલો પ્રશ્ન છે, અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલો, જવાબ આવશે દાબેલો ફુગાવો. એના પછીનો ક્વેશ્ચન છે, આર્થિક વિકાસ આર્થિક વૃદ્ધિનું કારણ પણ છે, એટલે જવાબ આવશે કારણ છે. આર્થિક વિકાસ એ આર્થિક વૃદ્ધિનું કારણ છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે એ રિપીટ થયેલો છે કે ભાઈ તેંડુલકર સમિતિની ભલામણ મુજબ 11-12 માટે શહેરી ક્ષેત્રમાં ગરીબી રેખા નક્કી કરવા માટે કેટલા રૂપિયા નક્કી કર્યા હતા? જવાબ આવશે 1000 રૂપિયા. એના પછી મધ્યસ્થ બેંક એટલે શું? તો મધ્યસ્થ બેંક એટલે દેશની સર્વોચ્ચ બેંક, આને મધ્યસ્થ બેંક કહેવાય. એના પછીનો ક્વેશ્ચન છે, વર્ષ 2011માં ભારતની કુલ વસ્તી કેટલી હતી? જવાબ આવશે ઓપ્શન નંબર સી 121.02 કરોડ. એના પછી ફરજિયાત સ્વરૂપની બેરોજગારીનો વિચાર કયા શ્રમના પુરવઠાના સંદર્ભમાં કરવામાં આવે છે? ક્વેશ્ચન રિપીટ થયેલો છે, જવાબ આવશે ઓપ્શન નંબર એ સક્રિય. એના પછી વેપાર તુલા એટલે શું? તો વસ્તુ વેપારની તુલા એને વેપાર તુલા કહેવાય. ત્યારબાદ 101મો ક્વેશ્ચન છે, કયા પ્રકારની ઉત્પાદન પદ્ધતિ બેરોજગારીમાં વધારો કરે? તો મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ છે એ બેરોજગારીમાં વધારો કરે છે. આર્થિક સુધારા કયા વર્ષમાં થયા? ક્વેશ્ચન રિપીટ થયેલો છે, જવાબ આવશે 1991.